લોકસભા ચૂંટણી દરમિયાન મૃત્યુ પામનારા શિક્ષકના વારસદારોને સહાય મળશે. મૃત્યુ પામનાર શિક્ષકના વારસદારોને 15 લાખ સહાય ચૂકવવાનો નિર્ણય કરાયો. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરાયો. પોલીસ સ્ટાફને તાલીમ આપી પરત જતા અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં સહાય મળશે. અકસ્માતમાં મૃત્યુ પામનારના વારસદારોને રૂપિયા 15 લાખની સહાય આપવામાં આવશે. વળતરની રકમ તેમને મળતાના લાભો સિવાયની ચૂકવવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. તો લોકસભા ચૂંટણી દરમિયાન મૃત્યુ પામનારા શિક્ષકના વારસદારોને સહાય આપવામાં આવશે. મોટાભાગના શિક્ષકો કે જે લોકો લોકસભાની ચૂંટણી છે તેને લઈને ડ્યુટી પર લાગેલા છે, જ્યારે લોકો ડ્યુટી પર હોય છે, જો તેમનું મૃત્યુ થશે તો હવે 15 લાખ રૂપિયા સહાય ચૂકવવાનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા આ પરિપત્ર જાહેર કરાયો છે. પોલીસ સ્ટાફને તાલીમ આપી પરત જતા અકસ્માતમાં મૃત્યુના કિસ્સામાં પણ સહાય મળશે. સંવાદદાતા મેહુલ આપણી સાથે જોડાયેલા છે. મેહુલ, લોકસભા ચૂંટણી દરમિયાન મૃત્યુ પામનારા શિક્ષકના વારસદારને સહાય મળશે, વધુ વિગતો?
પ્રકૃતિ, થોડા સમય પહેલા એક શિક્ષક જે છે તે પોલીસ સ્ટાફને જે ટ્રેનિંગ આપી.
આભાર તમામ વિગતો માટે. તો પોલીસ સ્ટાફને તાલીમ આપી પરત જતા વખતે જો અકસ્માતમાં મૃત્યુ થયું હશે તો તેમને પણ સહાય ચૂકવવામાં આવશે.